Ahmedabad માં ભારતીય સંસ્કૃતિની વિવિધતા દર્શાવતા ભારત ઉત્સવનો પ્રારંભ. ભારતની સંસ્કૃતિને જીવંત વિવિધતાને દર્શાવતા ભારત ઉત્સવનું આયોજન 10થી 12 જાન્યુઆરી દરમિયાન સનશાઇન બેન્ક્વેટ સેટેલાઇટ, Ahmedabad ખાતે કરવામાં આવ્યું છે, જેનું 10મી જાન્યુઆરીએ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. 3 દિવસ દરમિયાન 4000થી વધુ લોકો મુલાકાત લેનાર છે. તુલસી અને નારીત્વમ દ્વારા આયોજિત Bharat Utsav એ બે આત્મનિર્ભર મહિલાઓનો ઇનિશિયેટિવ છે. તુલસી બેનર્જી અને તુલસીના ફાઉન્ડર અને સીઈઓ બંગાળી તહેવારો અને સંગીત સ્પર્ધા જેવા સમુદાયોને કેન્દ્રિત કાર્યક્રમમાં આયોજન કરવાનો ટ્રેક રેકોર્ડ ધરાવે છે. નારીત્વના સ્થાપક શીતલ દવે તેમના પ્રભાવશાળી મહિલા સશક્તિકરણના કાર્યક્રમો માટે જાણીતા છે, જ્યાં તેમણે તેમની પહેલ દ્વારા મહિલા સિદ્ધિઓનું સન્માન કર્યું છે. સાથે મળીને તેઓ એક પ્લેટફોર્મ બનાવવાનું લક્ષ્ય રાખે છે કે જે ભારતીય સંસ્કૃતિ અને સમૃદ્ધિના ઉજવણી સાથે સૌ કોઈ લોકોને નારીત્વની સક્ષમતા અને કેળવવામાં ઉપયોગી થાય. આ અનોખી ઇવેન્ટમાં ભારતના પૂર્વ, ઉત્તર, પશ્ચિમ અને દક્ષિણ પ્રદેશના સમૃદ્ધ પરંપરાઓને એક સાથે લાવાય છે, જે રંગો, સ્વાદો અને લાગણીઓથી ભરપૂર અનોખો અનુભવ પ્રદાન કરે છે. આ કાર્યક્રમમાં ફૂડ, ફેશન, કલ્ચરનો સંગમ જોવા મળશે. આસામના હેન્ડીક્રાફ્ટ, ઓરિસ્સાના ભાગલપુરી saris, paintings on angle lace, Bengali white saris with red border, kids creative workshop, traffic awareness corner, handmade art jewellery અને જ્વેલરી એન્ડ સ્નેક્સના આ ઇવેન્ટનું મુખ્ય હાઇલાઇટ્સ હશે.
ये 3 दिन का फेस्टिवल है। जो रूटीन एग्जीबिशन होता है, उससे ये काफी अलग है। जो Bharat Utsav नाम दिया है, उसी कॉन्सेप्ट पे हम जा रहे हैं कि भारत के अलग अलग स्टेट्स जो है ना, उसके different qualities, different culture, different food, different embroidery, different handicraft, different fabric, सब कुछ आपको एक ही जगह पे मिलेगा। तो आपको भारत दर्शन करना तो अलग अलग जगह जाने की जरूरत नहीं है। आप यहाँ पे आएंगे तो आपको एक ही जगह पे भारत दर्शन हो जाएगा। 44 स्टॉल्स हैं अंदर और उसके अलावा काफी क्रिएटिव स्टॉल्स अलग से हैं, फूड के स्टॉल्स अलग से हैं। नया यही है कि आपको हर जगह जब एग्जीबिशन में जाते हैं, वहाँ पे आपको सिर्फ कपड़े और वो भी एक ही, मतलब वेस्टर्न या फिर वेडिंग वेयर और ज्वेलरी होगी। यहाँ पे ज्वेलरी होगी तो भी हैंडमेड होगी, अगर कपड़े होंगे तो भी आपको जैसे उड़ीसा की भागलपुर साड़ी होगी, असम के हैंडीक्राफ्ट होंगे, बंगाल का ये व्हाइट एंड रेड साड़ी होगा। इस तरह से अलग अलग चीजें आपको मिलेंगी एक ही जगह पे।
તુલસી બેનર્જીએ આ પ્રસંગે જણાવ્યું કે આ પ્રકારનો ઉત્સવ પ્રથમવાર થઈ રહ્યો છે, જેમાં દરેક ઘટકનું મિશ્રણ છે. આ એક્ઝિબિશનમાં ફક્ત Ahmedabad જ નહીં, પરંતુ સુરત, ભાવનગર, જૂનાગઢ, આણંદ સહિત અનેક જગ્યાઓથી લોકો સહભાગી થયા છે. આવનારા સમયમાં પણ અમે આ પ્રકારના આયોજન કરતા રહીશું અને વર્ષ 2025માં 1 ઓગસ્ટથી 3 1 ઓગસ્ટથી 3 3 દિવસનું એક્ઝિબિશનનું પણ આયોજન કર્યું છે. આમ ત્રિદિવસીય સંસ્કૃતિ મહોત્સવનું અમે આયોજન થકી સમગ્ર ભારતભરની ભારતીય સંસ્કૃતિ તેમજ તેના ઉત્સવોને એક મંચ પર લાવવાનો અમે પ્રયાસ કરી રહ્યા છીએ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.